vadodara શહેરના મહાકાળી સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પાણી માટે વલખા મારતા રહીશોને હવે કાઉન્સિલરની જાગૃતતાના કારણે પાણી મળશે. મહાકાળી સોસાયટીના રહીશો છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાથી પરેશાન છે. ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની તંગી વધુ ઘેરી બની હતી, જેના કારણે સોસાયટીના લોકોને રોજિંદા કામો કરવામાં પણ મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક રહીશોએ અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી. આ કપરી પરિસ્થિતિમાં વોર્ડ નંબર બેના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિતે રહીશોની વ્યથા જાણીને તાત્કાલિક ધોરણે હસ્તક્ષેપ કર્યો છે અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને સ્થળ પર બોલાવી સમસ્યાથી વાકેફ કર્યા હતા.
આજે પાણીના સમયે સ્થળ મુલાકાત કરેલી છે, જે ત્રણ સોસાયટીઓ છે, આમ્રપાલી, તક્ષશિલા, મહાકાળીનગર. આ સોસાયટીઓમાં હાલમાં પાણીના સમયે પાણીની તપાસણી કરેલી છે. ઘણા ખરા વિસ્તારમાં સારું એવું પાણી મળી આવ્યું છે અને એક બે લાઇનમાં, પાછળની લાઇનોમાં લો પ્રેશરને પાણી ન આવવાની ફરિયાદ છે હજી પણ. એના માટે સ્ટ્રેન્થનિંગના કામો સૂચન કરેલા છે, જે લગભગ પંદરેક દિવસમાં ચાલુ થશે. ત્યારબાદ જે લોકોને પાછળના ભાગમાં ક્યાંક પાણી ઓછું કે પાણી નથી મળતું, એવા લોકોને બી પાણી મળી રહેશે.
દરેકભાઈ, એવું કહી શકાય કે આ એકવાર આ કામગીરી થશે પછી કાયમનું નિરાકરણ આવી જશે?
ચોક્કસથી આ કામગીરી થયા પછી કાયમનું નિરાકરણ થશે.
રાજપુરોહિતે અધિકારીઓને તાત્કાલિક ધોરણે પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે અને રહીશોને પૂરતું પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવા માટે જણાવ્યું છે. કોર્પોરેટરના સતત પ્રયત્નો અને યોગ્ય માર્ગદર્શનના કારણે આખરે મહાકાળી સોસાયટીના રહીશોની પાણીની સમસ્યાનો સુખદ અંત આવશે અને સોસાયટીમાં એક મહિનામાં નિયમિત અને પૂરતું પાણી મળી રહેશે.
હા, છેલ્લા ઘણા સમયથી મહાકાલી સોસાયટી અને એની આસપાસની પાંચ સાત સોસાયટી જેવી રીતે સચિદાનંદ, નીલકંઠ, આમ્રપાલી અને રાધાનગર સુધી લો પ્રેશરની સમસ્યા છે. એ સમસ્યાને નિરાકરણ માટે એક નવીન પાઇપ નાખવાનું, પાઇપલાઇન નાખવાનું આયોજન છે, જે અઢીસો એમએમની છે. એ ફાઇલ પ્રોસિજરમાં છે અને પંદરેક દિવસમાં એ ફાઇલ મંજૂર થયા પછી એ લાઇન નાખી નાખવામાં આવશે. એ લાઇન નાખવાથી આ વિસ્તારના લોકોને ચોક્કસ સમસ્યાનું નિરાકરણ આવશે. બિલકુલ બિલકુલ નાગરિકોની વેદના છે. ઉનાળો હોય કે ચોમાસું હોય કે શિયાળો હોય, પૂરતા પ્રમાણમાં પાણી આપવાનું મહાનગર સેવા સદનની જવાબદારી છે, અમારા સૌની જવાબદારી છે. અને જેવી રીતે આપ જોઈ રહ્યું છે કે આપણે બધા ટાંકીઓનું આજે પ્રેશર જોયું પાઇપલાઇનનું, સ્થાનિક લોકોને પણ આપ પૂછશો તો એ જાણશે, આપને કહેવામાં આવશે કે થોડુંક સુધારો થયો છે, પરંતુ આ પર્યાપ્ત સુધારો નથી. જ્યાં સુધી આ સુધારો ના થાય ત્યાં સુધી જરૂર પ્રમાણે અહીંના નિવાસીઓને ટેન્કરોની વ્યવસ્થા કરી છે. આજે પણ આ પાંચ સાત સોસાયટીની વચ્ચે વીસ એક ટેન્કરોની મેં સૂચન કર્યું છે અને પંદર દિવસથી મહિનામાં નવી લાઇન નાખવાની સાથે આ સમસ્યાનું નિરાકરણ આવશે.
સ્થાનિક રહીશોનું કહેવું છે કે કોર્પોરેટરની ત્વરિત કાર્યવાહીથી વર્ષો જૂની પાણીની સમસ્યાનો અંત આવ્યો છે.
મહાવીરભાઈ સ્થળ પર ચેક કરવા આવ્યા છે અને અમને હવે એમની નમ્ર વિનંતી કરું છું કે આ રીતના જો આ જે બન્યા પછીની આટલી ચેકિંગ થઈ છે તો તમે થોડું વધારે ધ્યાન લો અને પાણી જેટલું બને એટલું મહિનો પંદર દિવસની નહીં, મહિનાની મુદત આપીએ. બધી જ સોસાયટીનો પાણીનો પ્રોબ્લેમ. અમે ચાર ત્રણ સોસાયટીએ અત્યારે અરજી આપેલી જ છે, મહાકાળી, આમ્રપાલી ને નીલકંઠ. અને આ પાણી માટે જ બધું થયું છે. પાણી વગર કોઈને અત્યારે આપણે નહીં ચાલતું તો પશુ પક્ષી છે, બધાને પાણીની જરૂર છે. અને ભર ઉનાળે ઉનાળો ચાલુ થતા પહેલાં જ પાણીનો આ પ્રોબ્લેમ આવી ગયો છે. અને અમારે પહેલાં પાણી નવથી દસના ટાઈમમાં આવતું હતું તો પૂરતું જ પાણી મળતું હતું, અમને કોઈ પ્રોબ્લેમ થતો નહોતો. છેલ્લા ત્રણ ચાર મહિનાથી પાણીનો પ્રોબ્લેમ છે. હા, કહ્યું છે મહાવીરભાઈએ કે મહિનામાં નવી લાઈન આવી જશે અને નવી લાઈનમાં બધાને જોડાણ, મહિનો અને મહિનો નહીં, દોઢ મહિનો કરો, પણ અમને પાણીની સમસ્યામાંથી બહાર કાઢો હવે.
હા, પ- સમસ્યા હતી, પણ આજે બે દિવસ પહેલાં જે થયો હોબાળો એનાથી વીએમસી વાળા જાગ્યા છે કે ભાજપના કોર્પોરેટરો બધા જાગ્યા છે, એ અ, સારી વસ્તુ છે કે થયું છે તો એનું સોલ્યુશન લાવવા માટે આગળ આવ્યા છે અને આગળ આ બધું અ, અમને લોકોને આગળ અ, તમ- સગવડ આપતા રહેશે એવી અમે અ, વા- માનીએ છીએ કે આગળ આપશે એ લોકો એમ. હા, સારી વાત છે. એ લોકો ઇનિશિયેટિવ લીધું છે તો સારી વસ્તુ છે અને આગળ બી આ રીતે અમારા પ્રોબ્લેમનું સોલ્યુશન જલ્દીથી આવે તો પછી આપણે આ- અમે બી આગળ કશું વિચારી શકીએ છીએ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.